સૌથી પહેલા સમાચાર દ્વારકાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ધોધમાર વરસાદ દ્વારકામાં પડ્યો. દ્વારકામાં બે, ખંભાળિયામાં દોઢ ઇંચ વરસાદ વરસ્યો. ભાણવડમાં એક, કલ્યાણપુરમાં અડધો ઇંચ વરસાદ વરસ્યો છે. દ્વારકામાં ધોધમાર વરસાદ વરસ્યો. સવારથી જ વરસાદી માહોલ દ્વારકામાં છે જોવા મળી રહ્યો છે. ખંભાળિયામાં દોઢ ઇંચ, દ્વારકામાં બે ઇંચ વરસાદ, ભાણવડમાં એક અને કલ્યાણપુરમાં અડધો અડધો ઇંચ વરસાદ પડ્યો. વધુ જાણકારી અમારા સંવાદદાતા રાજુ રૂપારેલિયા પાસેથી પ્રાપ્ત કરીશું. રાજુ, દ્વારકામાં કયા કયા વિસ્તારોમાં વરસાદના કારણે સ્થિતિ શું છે?
જો વાત કરવામાં તો આજે વહેલી સવારથી છે તે મેઘરાજાએ સમગ્ર દ્વારકા દ્વારકા જિલ્લામાં સર્વત્ર વરસી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો દ્વારકાના જે રોડ રસ્તાઓ છે તેમાં પાણી ભરાવાની નાની મોટી હાલ જે સમસ્યાઓ છે તે થઈ છે. ત્યારે વાત કરીએ તો લોકો ચાલી ન શકે તેટલું પાણી ભરાઈ ગયું છે. અને જો વાત કરીએ તો આજના જે વરસાદની વાત કરીએ, સવારથી સૂર્યનારાયણની ગેરહાજરી છે. આજે ખંભાળિયામાં સતત બે કલાકની અંદર લગભગ દોઢ ઇંચ જેટલો વરસાદ છે તે પડી ગયો છે. કલ્યાણપુર તાલુકાની વાત કરીએ તો ત્યાં પણ અડધોથી પોણો ઇંચ જેટલો વરસાદ છે તે આજે નોંધાઈ ચૂક્યો છે. અને ખાસ કરીને ભાણવડ તેની બે કલાકમાં છે એક ઇંચ જેટલો વરસાદ છે તે વરસતા ભાણવડના રસ્તા રોડ રસ્તાઓ પણ પાણી પાણી થયા છે અને લોકો હાલ જે વરસાદમાં ફરવા પણ નીકળી ચૂક્યા છે. જી.
રાજુ, આભાર જાણકારી આપવા માટે.